કવાંટતાલુકાના અંતરિયાળ ડુંગરાળ વિસ્તારમાં આવેલ ખડલા ગામ, કરવી ગામ અને આંબાડુંગર ગામમાં gmdc company દ્વારા સર્વેની કામગીરી ડ્રોન દ્વારા હાથ ધરવામાં આવેલ છે. આ કામગીરીનો હેતુ શું છે તે અંગેની ગ્રામજનોને ખબર ન હોવાથી આ ગ્રામજનોમાં કુતૂહલતાનો વિષય બની ગયો છે અને આનાથી લોકોમાં અલગ અલગ ચર્ચાનો વિષય બન્યો છે. જેથી gmdc દ્વારા હાથ ધરવામાં આવેલ આ કામગીરીની સંપૂર્ણ માહિતી ગ્રામજનોને આપવામાં આવે તે માટે ગામના આગેવાનો, સરપંચો તેમજ 1500 જેટલા ગ્રામજનો દ્વારા આજરોજ કવાંટ મામલતદારને આવેદનપત્ર આપવામાં આવેલ છે અને ત્યારબાદ છોટાઉદેપુર કલેક્ટરમાં આવેદનપત્ર આપવા ગયા હતા.
આજરોજ 26 તારીખે આ મામલતદાર કચેરીમાં અમે કરવી, ખડલા અને આંબાડુંગરના ત્રણેય ગામના આજુબાજુના સરપંચો અને ગામના વડીલો અમે આવેદનપત્ર મામલતદાર સાહેબને આપવામાં આવ્યા છે. તો અમારે આટલી જ અમને જ્યાં છે અહીંયા જ રહેવા દે, અમારે કંઈ સર્વે બી નહીં કરવું દેવું, કશું નહીં કરવું દો, એટલે અમારી જિંદગી અહીંયા જીવવાની છે, એટલે અમારે વિસ્થાપિત થવું ને એને સરકારે અમે સખત વિરોધ કરીએ છીએ કે અમારી સર્વે નહીં થવા જોઈએ.
દરમાં આવેદનપત્ર આપવા માટે તમામ ડુંગર વિસ્તારના ભાઈઓ આવ્યા છે. એમાં આંબાડુંગર, ખડલા અને કરવી gmdc દ્વારા સર્વે થાય છે. એમાં એવી હવા ફેલાય છે કે ભાઈ, તમને અહીંથી ઉઠાડી દેવાના છે, તમને વિસ્થાપિત કરવાના છે, આવી તમામ વાતો થાય છે, જેના કારણે જે ગામ લોકો ખૂબ જ ચિંતામાં છે. એટલું કે જે જન્મભૂમિ છે એને છોડવા બહુ જ અઘરી વસ્તુ હોય છે. માટે આને સરકારશ્રીએ કોઈક સારા કામ માટે ઉપયોગ કરતો હશે એ અમને ખબર નથી, પરંતુ આ ગામોને પૂરેપૂરે લાભ મળવો જોઈએ. વત્તા શું છે કે અહીંયાથી વિસ્થાપિત કરે તો લોકોને અમારા વેરવિખેર થઈ જશે. માટે સરકાર ખૂબ સારો વિચારી અને એ લોકોને પણ બધાને લાભ મળે એવી સરકારશ્રીને વિનંતી કરીએ છે. એમાં ખેડૂત, બિનખેડૂત, કોઈક જમીન વગરનો માણસ પણ હોઈ શકે, તો નાનામાં નાના માણસને પણ એના આ યોજનાથી કદાચ રહી નહીં જાય એ પણ કાળજી રાખે. કેમ કે કેવલ ખાલી વિસ્થાપિત કરવાનો, વિસ્થાપિત કરવાનો એવી વાતો થાય તો એનાથી લોકો ભૂખ ગભરાઈ ગયેલા છે અને અમારા સમાજ અમારાથી વિખૂટો થાય એ પણ અમને પોસાય તેમ નથી. માટે સરકારશ્રીએ અને અધિકારીશ્રીએ અમને બેસાડી એની જે માહિતી છે એ ગામ લોકોને આપે અને એના પછી પછી જે તે આ લોકો વિચારશે.
ઈચ્છે છે કે જે અત્યારે GMDC દ્વારા સર્વે ચાલે છે, આ સર્વે આપણા સરકારના વિકાસ માટે થતો હોય છે, પરંતુ આ સરકાર વિકાસની વાતો કરતી હોય છે ત્યારે જે ગામોમાં સર્વે કરે છે એ ગામોમાં જઈને સરકારે કેટલો વિકાસ કર્યો છે ને એ પહેલાં જોઈ. અમે તો તૈયાર છે કે આખા દેશ માટે જો કામ થતું હોય અને વિકાસ માટે થતું હોય તો અમને કોઈ પ્રોબ્લેમ નથી, પણ જ્યારે અમે અહીંયા ગામમાં રહીએ છીએ ત્યારે સરકાર આવીને જોઈ કે આ લોકોનો વિકાસ કેટલો થયો છે. અમારા આંબાડુંગર ગામની જ વાત કરીએ, ત્યાં અત્યારે સરકારે કોઈ ડામર રસ્તા કરેલા નથી, ત્યાં ના કોઈ નેટવર્કની સુવિધા છે, ના કોઈ રસ્તાની સરખી સુવિધા છે. અને સરકાર કહે છે કે અમે વિકાસ માટે સર્વે કરીએ છીએ, મોટા પ્રોજેક્ટો આવવાના છે એ વાતો કરે છે. તો સરકાર જ્યારે પ્રોજેક્ટો લાવે છે ત્યારે સામે આવે છે, પરંતુ જ્યારે ગામનો વિકાસ કરવાનો હોય ત્યારે સરકાર ક્યાં જાય છે? અમે સરકારને પૂછવા માંગીએ છીએ, જેથી આ સર્વે ચાલે છે એ શાના માટે સર્વે ચાલે છે તે અમને સરકાર સ્પષ્ટ જણાવે, તેથી અમને પણ ખબર પડે. બાકી આમ ને આમ સર્વે કરી જશે અને ખાલી કહેવામાં આવે કે મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ આવે છે તો એનો કોઈ મતલબ નથી. જ્યારે અમે ગામમાં વસવાટ કરીએ, જો વિકાસ કેટલો થાય છે ને એ સરકારે જોવાની જરૂરત છે. હું છું જતન બિલ, આંબાડુંગર.
હેમલભાઈ ભીલ, ગામ આંબાડુંગર. અમારા ગામની અંદર અને બાજુના ખડલા ગામની અંદર કરવીમાં એમ ત્રણ ગામમાં ખાણ ખનીજ વિકાસ દ્વારા અને GMDC દ્વારા ડ્રોન કેમેરાથી અમારા ગામની અંદર સર્વે થઈ રહ્યું છે. અમારા ગામની અંદર શાનું સર્વે થાય છે એની સાચી માહિતી અમને કોઈ બતાવતું નથી. એટલે આજુબાજુ ગામમાં એવી ચર્ચા થાય છે કે આ ગામોને અમુક રીતે વિસ્થાપન કરવાના છે, અહીંથી ઉઠાડવાના છે. તો અમને એવી પૂરેપૂરી શંકા છે કે અમારા ગામો છે એને સર્વે કરીને અમારા બાપ દાદાના વસાયેલા ગામો છે અને અમારી જન્મભૂમિ છે, એને ક્યાંક ને ક્યાંક અમને ઉઠાડવા માંગે છે. તો અમે એના સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. આ કામગીરી શાની થાય છે, શાના માટે કામગીરી થાય છે એ સરકાર અમને જે તે જવાબ આપે એના માટે આજે અમે આવેદનપત્ર આપીએ છીએ અને જે શરત થાય છે એનો અમે સખત શબ્દોમાં અમે વિરોધ કરીએ છીએ.